બધાને નમસ્કાર. પરમ પૂજ્ય સદગુરુદેવ કી. હિમાલયની છત્રછાયા, સપ્ત ઋષિઓની તપસ્થલી, પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજીના સૂક્ષ્મ સાનિધ્યમાં પરમ પૂજ્ય ગુરુદેવની સાધનાને 100 વર્ષ, અખંડ દીપકના પ્રાગટ્યને 100 વર્ષ, વંદનીય માતાજીને જન્મને 100 વર્ષ થઈ રહ્યા છે. ત્યારે શાંતિકુંજ હરિદ્વાર દ્વારા માતાજીની જન્મ શતાબ્દી ત્રિવેણી સંગમ ત્રણે ત્રણ યોગ મળ્યો છે. ત્યારે આ દિવ્ય અને અદ્ભુત સમારોહની અંદર ગુજરાત મહિસાગર જિલ્લાના સહસંયોજક હું નરોદભાઈ માલીવાડ, અહીંયા અમારા કડાણા તાલુકામાંથી 36 જેટલા ભાઈ બહેનો ઉપસ્થિત બન્યા છે. આ દેવ કાર્યના સાક્ષી બનવા માટે, ત્રિવેણી સંગમના સાક્ષી બની પોતાના જીવનને ધન્ય બનાવવા માટે અહીંયા સૌ ભાઈ બહેનો પોતાનો સમયનો ત્યાગ બલિદાન કરી અને અહીંયા ઉપસ્થિત બન્યા છે. એ સૌને નમન વંદન. ભાઈ બહેનો, માતાઓ, ન ભૂતો ન ભવિષ્યથી અહીંયા જે સમારોહ યોજાઈ રહ્યો છે ત્યારે આ કાર્યની અંદર દરેક વ્યક્તિની રહેવાની સુવિધા, જમવાની સુવિધા, સંડાસ બાથરૂમની સુવિધા, નાહવા માટે ગરમ પાણી મળી રહ્યું છે. આ દિવ્ય ગુરુના દરબારની અંદર કોઈ શિષ્ય સાધકને તકલીફ ન પડે એ દરેક વસ્તુ પર ધ્યાન રાખી અને અદ્ભુત સમારોહનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમની અંદર અંદાજિત કેટલી હશે? અંદાજિત લગભગ 50,000ની આજુબાજુ સંખ્યા અમે અત્યારે નિહાળી રહ્યા છે. આ તમામ માટે રહેવા, જમવા, ખાવાની, હરવા ફરવાની દિવ્ય સુવિધા ઉપલબ્ધ છે. એ આ ગાયત્રી પરિવારના જે નૈષ્ઠિક કાર્યકર્તા સમયદાની છે એ સૌના સહકારથી આ સંભવ બન્યું છે. ત્યારે અમે એટલું જ કહીએ છીએ કે અમારો ગુરુદેવ, અમારો ભગવાન આ જીવનની અંદર મળ્યા અને અમારા સૌનું જીવન સાર્થક અને સફળ બની ગયું. ભાઈ બહેનો, માતાઓ, અહીંયા બીજી વાત એ કરવી છે કે આદિવાસી સમાજ દ્વારા અહીંયા અમારા ભાતીગળ સંસ્કૃતિની દ્વારા અહીંયા ગરબી અને ગપુલીની રમઝટ જમાવવામાં આવી. એમાં અમારું પ્રાદેશિક ગીત ત્યાંનું ધરતી માતા ધમધમે મને ધરતી રેડું લાગી રે, એનું અમે ગુરુદેવની જન્મ શતાબ્દી સાધનાની અને વંદનીય માતાજીની જન્મ શતાબ્દી નિમિત્તે એની અંદર શબ્દો જોડ્યા. ધરતી માતા ધમધમે મને ધરતી રેડો લાગી રે, સોનો છે ભાઈ મેળો ભાઈ. અમે કહ્યું અમારા ગુરુની જન્મ શતાબ્દીનો મેળો છે. આ દિવ્ય દરબારની અંદર અમે સૌ ઉપસ્થિત બન્યા, અમારા જીવનની ધન્યતાનો અનુભવ કરીએ છીએ.
જે આપણા મહીસાગર જિલ્લાની સંસ્કૃતિ છે તેના વિશે થોડી માહિતી આપજો.
અમારી મહીસાગર જિલ્લાની અંદર વધુમાં વધુ આદિવાસી પ્રજા વસે છે અને એની અંદર અમારી સંસ્કૃતિ પહેરવેશ દરેકથી પણ અલગ ઉપસી આવે છે. એ આપ અહીંયા નૃત્યની અંદર જોઈ શકો છો, અમારી ગાવાની પદ્ધતિની અંદર પણ દેખી હશે. અને પ્રાકૃતિક સૌંદર્યની વાત કરીએ તો અમારો વિસ્તાર ખાસ કરી અને પર્વતમાળાઓની અંદર વસેલો છે.
મહિસાગર જિલ્લાના જે લોકો છે તે લોકોને શું સંદેશો આપવા માંગો છો?
મહિસાગર જિલ્લાના દરેક લોકોને સંદેશ એ આપવા માગીએ છીએ કે અમારા ગુરુએ સંદેશ આપ્યો, જાતિ વંશ સબ એક સમાન, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો. દરેક વ્યક્તિ પ્રકૃતિ પૂજાની સાથે સાથે ભગવાન આરાધ્ય રામના પણ ઉપાસક છીએ અમે અને વર્ષોથી પૂજતા આવ્યા છીએ. માં સબરીના સંતાન છીએ. દરેક વ્યક્તિ આસ્થા શ્રદ્ધાથી જોડાય એ અમે સંદેશ આપવા માગીએ છીએ. ધન્યવાદ. બોલે ગાયત્રી માતા.
ચાલુ કરો ભાઈ.